અમદાવાદમાં આ વર્ષે પણ ભારતની ટોપ લાઇન સ્કૂલ સાથે બે દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન આયોજિત. ત્રીસથી વધુ નોંધપાત્ર સ્કૂલ પાર્ટિસિપેન્ટ થઈ છે, જેમાં અમદાવાદ સાથે દેહરાદૂન, બેંગ્લોર, હૈદરાબાદ, મસૂરી, નાસિક, રાજકોટ, રાજસ્થાન, કોઇમ્બતુર, ગ્વાલિયર, રાયપુર, ગાંધીનગર અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ બની રહે છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. છેલ્લા વીસ વર્ષથી પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન ગુજરાતના ત્રણ શહેરો અમદાવાદ, રાજકોટ અને સુરતમાં થાય છે. અમદાવાદમાં વીસમું વર્ષ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરવાનો મુખ્ય હેતુ એમ છે કે અત્યારના આધુનિક સમયમાં પેરેન્ટ્સ પાસે એક લિમિટેડ ઇન્ફોર્મેશન હોય છે સ્કૂલ્સની. લિમિટેડ મતલબ કોઈ એમના સગા સંબંધી કે મિત્ર કે એ અથવા ગૂગલ, આ બે ઇન્ફોર્મેશન જનરલી હોય છે મેક્સિમમ લોકો પાસે. સ્કૂલ સાથેનું ડાયરેક્ટ ઇન્ટરેક્શન્સના મીડિયમ્સ બહુ જ ઓછા છે. So Affairs Exhibitions and Media જે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું અમે આયોજન કરીએ છીએ એ ભારતના અલગ અલગ સોળ શહેરોમાં કરીએ છીએ અને ઇન્ટરનેશનલી દસ કન્ટ્રીઝમાં કરીએ છીએ. અને અમારો ઓબ્જેક્ટિવ એ જ છે, અમારો ઉદ્દેશ્ય એ જ છે કે એક જ જગ્યાએ, એક જ સ્થાન ઉપર અહીંયા પચીસ જેટલી સ્કૂલ્સ આવેલી છે. એમાં ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ છે, આપ જોઈ શકો છો, જે ગર્લ્સ સ્કૂલ્સ પણ છે, કોએડ સ્કૂલ્સ પણ છે, બોયઝ સ્કૂલ્સ પણ છે અને ઘણી જૂની છે, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, સો વર્ષ જૂની પણ સ્કૂલ્સ છે. આ બધી સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે અને આ એક્ઝિબિશનની એન્ટ્રી એકદમ ફ્રી છે. તો જે પેરેન્ટ્સ એમના બાળકો માટે એક સારી સ્કૂલ શોધી રહ્યા હોય, અહીંયા બીજું પણ જોઈ શકો છો, અમદાવાદની નામાંકિત ડે સ્કૂલ્સ પણ છે, ડે એન્ડ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ. તો પેરેન્ટ્સ એમના બાળકો માટે જે સારી સ્કૂલ શોધી રહ્યા છે, અહીંયા એક જ જગ્યાએ એમને પચીસ જેટલી સ્કૂલ્સના ઓપ્શન મળે છે. એ ડાયરેક્ટલી પ્રિન્સિપલ્સ અને એડમિશન ટીમ સાથે ઇન્ટરેક્ટ કરી શકે છે, એમની બધી જ ઇન્ફોર્મેશન લઈ શકે છે એકદમ ન્યુટ્રલ વેમાં, ટ્રાન્સપરન્ટલી. એમના જે પણ કોઈ પ્રશ્ન છે એ અહીંયા એમને સો ટકા સામસામે બેસીને જ એમને એમનો જવાબ મળે છે. પેરેન્ટ્સ માટે એક ઓપોર્ચ્યુનિટી એવી થાય, એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે તો એ કમ્પેર કરી શકે, અત્યારનો સમય ક્યાં ચાલી રહ્યો છે, સ્કૂલ શું સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટીઝ, કયું કરિક્યુલમ ફોલો કરે છે, કેટલા વર્ષ જૂની સ્કૂલ છે, એનું એલ્યુમનાઈ શું છે, સ્પોર્ટ્સ ફેસિલિટીઝ શું છે, આ બધી જ વસ્તુઓ અહીંયા કમ્પેર કરી શકે છે. અને સ્કૂલ્સ માટે પણ, સ્કૂલ્સ પાસે પણ ઓપ્શન એવો છે કે અહીંયા આવા કોમન પ્લેટફોર્મ પર એ પોતાને શોકેસ કરી શકે છે કે સ્કૂલ આ જ છે અને સ્કૂલનું એક્ઝિસ્ટન્સ આ છે, આટલા વર્ષ જૂની સ્કૂલ છે. એટલે આ એક હું એવું માનું છું કે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન એવું પ્લેટફોર્મ છે કે જે સ્કૂલ અને પેરેન્ટ્સ બંનેને જોડતો એક બ્રિજ છે.